ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? તો આશા કરું છું બધા મજામાં હશો. તો આપણો કાલનો Video જે છે એ યુટ્યુબ ચેનલમાં આવી ગયો છે. તો બહુ બધો સપોર્ટની જરૂર છે મારે, તો પ્લીઝ મને સપોર્ટ કરજો, હું વધારે આગળ વધી શકું. તો તારે સવાર સવારમાં રુષાને રેડી કરીને સ્કૂલમાં મોકલી દીધો છે. હવે આપણે નાસ્તો કરવા બેસી ગયા છે. તો ફરી આજથી એકલા રહીશું, કારણ કે હસબન્ડ વહેલા જોબ પર જતા રહે, Rushant જતો રહે વહેલા. તો ચાલો ચા નાસ્તો કરવા. તો આજે જો આપણે નાસ્તામાં શું છે, સિમ્પલ જ દૂધ છે, ચાર બિસ્કિટ છે, અને મોસંબી, એક સરસ મજાનું મોટું બોર. પાણી અમુક વખત નાસ્તો કરતાં કરતાં મને યાદ આવી જાય છે. પાણી ઉનાળો હોય, શિયાળો હોય, ગમે તે હોય, પાણી પીવું જરૂરી છે. તો પાણી લઈ લીધું છે. તો ચાલો ફટોફટ નાસ્તો કરી લઈશું ને નાસ્તો કર્યા પછી તમને હું મળું, કારણ કે આજે ઘણું બધું કામ બી છે, કામ કરશું. તો ચાલો ફટોફટથી નાસ્તો કરી લઈએ. તો હવે આપણે કરીશું પોતું. કચરા પોતું કરી લઈએ ફટોફટ. કચરા પોતું કરવું જરૂરી છે. કચરા પોતું ન કરીએ ત્યાં સુધી ઘરમાં લમણ ભમણ જ લાગે. તો હું છે ને ઊભા ઊભા પોતું કરું છું, મને બેસીને ફાવે ન ફાવે એવું નહીં, પણ ઉપર નીચે બધે પોતું કરવું પડતું હોય છે. તો ઊભા ઊભા કરી દઈએ, ફટોફટ થઈ જાય. એટલે જો તો કાલના કપડાં વાળવાના બાકી છે, કપડાં વાળશું.
તો જો અહીંયા સરસ મજાનું બધું થઈ ગયું છે. પછી ત્યાં જે છે આપણે બધું કરવાનું છે હજી. સીડીમાં પણ કરશું, ઉપર પણ કરશું, કારણ કે ઉપર છે ને તો મારે એક્સ્ટ્રા પોતું અને ડોલ મૂકેલી છે. ચટાઈ અહીંયા પાથરી દઈશું, કારણ કે આપણે કોઈક દિવસ નીચે બેસીને બધું કામ કરતા હોઈએ છીએ એટલા માટે. અહીંયા કપડાં વાળવા બાકી છે, સુકાઈ ગયા છે કાલના કપડાં. એ રસોડામાં પોતું બાકી છે, ફટાફટ કરી લઈએ. જો ચાલો અહીંયા બધું સરખું કરશું, સીડીમાં પોતું કરશું. ચાલો ફટોફટ કરી લઈએ. અહીંયા જો Rushant આવી ગયો છે, રુશાંતને લાગી ગઈ છે ભૂખ, તો આપણે છાશ અને ખીચડી બનાવી છે. શું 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 થાય છે આમાં? ચાલો ફટોફટ ખીચડી અને છાશ આપણે લઈ લીધી છે મસાલાવાળી. તો ચાલો ફટોફટ છાશ અને ખીચડી ખાઈ લઈએ. રુશાંતને પણ ભૂખ લાગી છે, હે ને? તો ચાલો. તો જો મેં સાડી પહેરી છે સરસ મજાની. કેવી છે? કેવી પહેરી છે? સરસ પહેરી છે. તો મને આવી હલકી હલકી સાડી ગમે છે. જો હા રીલ્સ બનાવશો. તો સાંજની બનાવવાની તૈયારી કરું છું. કોબી સમારી લીધી છે, બટેકા આપણે છોલવાના બાકી છે, છોલીને પછી કટિંગ કરી લઈશું. તો આજે વિચાર છે કોબી અને બટેકાનું શાક બનાવવાનું. તો ચાલો બનાવી લઈએ ફટોફટ. અને Rushant અને એના પપ્પા બહાર ગયા છે, તો એ આવે એટલામાં જમવાનું બનાવી લઈએ. તો ચાલો ફટોફટ જમવાનું બનાવી લઉં. क्या लाया है?
मैंने कैंडी भी क्या कौन खाएगा?
ये जूमी पिज्जा,
चूबी डूबी बूबी बूबी जा।
कैंडी वाला पिज्जा लाया है रुसो जो है।
ओके, सारा मेरा है, सारा तुम्हारा।
मुझे भी चाहिए, मुझे भी चाहिए,
तुमको भी चाहिए? कौन सा फ्लेवर अच्छा लगता है?
मुझे रेड।
यही तो यही तो बताना पड़ेगा।
એ બીજા
રોટલી બનાવું છું.
શું બનાવ્યું શાક?
બટેકા અને કોબી, કોબી બટેકાનું શાક.
હમ.
હું પ્રોજેક્ટ નહીં બનાવું તો પ્રોજેક્ટ બનાવવાનું હે. મગ નહીં બનાવવાનું, ફ્લાવર બનાવવાનું હે.
તો આપણે જમવાનું રેડી થઈ ગયું છે. જો, રોટલી, પછી કોબી બટેકાનું શાક અને કોરું શાક છે એટલા માટે છાશ. તો ચાલો ફટાફટ જમી લઈએ. અને આજે મેં સાડી પહેરી છે, કેવી લાગે છે એ કહેજો મને. Video જે જોઈ એ મને કહેજો કમેન્ટમાં કે કેવી લાગે છે, કારણ કે ડ્રેસમાં સરસ લાગે છે કે પછી ટી શર્ટમાં. આમ તો હું ટી શર્ટ અને નાઇટીમાં જ રહેતી હોઉં છું, ક્યારેક જ પહેરતી હોઉં છું. તો કહેજો મને કેવું લાગે છે એવું. ચાલો જમી લઈએ ફટાફટ. તો સરસ મજાનું જમી લીધું છે અને જમીને હવે સુવાની તૈયારી કરીએ છીએ. અને રૂશાનનો પ્રોજેક્ટ પણ બનાવવાનો છે, પ્રોજેક્ટ બનાવી દઈએ રૂશાનને. તો ચાલો આજના માટે આટલું જ. મળીએ નવા વ્લોગની સાથે. ત્યાં સુધી તમારે મારો Video જોવાનો છે અને લાઈક કરવાનું છે, શેર કરવાનું છે અને કમેન્ટ કરવાની છે અને સબસ્ક્રાઈબ કરવાનું નથી ભૂલવાનું. તો બસ આજના માટે આટલું. મળીએ એક નવા બ્લોગની સાથે. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ.